સેવા અર્થ મિશન દ્વારા સરતાનપર બંદર ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. સેવા અર્થ મિશન પાંચમી જૂને ગિનિસ બુકમાં રેકોર્ડ નોંધાવશે. બે હજાર ચાલીસ સુધીમાં ત્રણ હજાર કરોડ વૃક્ષો પૂરા વિશ્વમાં વાવવાનો ટાર્ગેટ. તળાજા તાલુકાના અંતરિયાળ અને છેવાડાના સરતાનપર બંદર ગામે આજે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત સેવા અર્થ મિશન દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ત્રણસો રોપાઓનું મુક્તેશ્વર મહાદેવ મોક્ષધામ ખાતે વાવેતર કરવામાં આવ્યું હતું. આજના સમયમાં જ્યારે તમામ ખૂબ હદ વટાવી રહ્યું છે, ત્યારે ગ્લેશિયર જ્યારે પીગળી રહ્યા છે, ત્યારે વધતા તાપમાને દુનિયાભરને ચિંતામાં મૂક્યા છે. એક સર્વે મુજબ હિમાચલમાં જો માત્ર બે ડિગ્રી તાપમાન વધે તો બસો કરોડ લોકોને ગંભીર અસર થશે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક પેડ મા કે નામ યોજનાને આગળ વધારવા માટે સેવા અર્થ મિશન દ્વારા પૂરા વિશ્વમાં ત્રણ હજાર કરોડ વૃક્ષો બે હજાર ચાલીસ સુધી વાવવાનો એક મહત્વનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ આગળ વધારતા આજે તળાજા તાલુકાના અંતરિયાળ ગ્રામ સરતાનપર બંદર ખાતે મુક્તેશ્વર મહાદેવ મોક્ષધામ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરેક વક્તા દ્વારા દેશ દુનિયાને બચાવવા માટે વધુમાં વધુ વૃક્ષો વાવો અને તેનું જતન કરવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણ હજાર જેટલા વૃક્ષોના રોપા વાવવામાં આવ્યા હતા. સેવા અર્થ મિશન દ્વારા પાંચ જૂને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક કલાકમાં પાંચ લાખ વૃક્ષો વાવીને ગિનિસ બુકમાં રેકોર્ડ બનાવશે. આગામી પાંચ જૂને ભાવનગર જિલ્લાની શાળા કોલેજોને જાહેર વિવિધ સ્થળો પર વૃક્ષારોપણ કરવામાં આવશે તેમ ભાવનગર જિલ્લા પ્રમુખ વિષ્ણુભાઈ દવે યાદવે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં સેવા અર્થ મિશનમાં president Sandeepbhai Chaudhary, international ambassador C K Unadkat, સેવા અર્થ મિશનમાં ભાવનગર જિલ્લા પ્રમુખ અને સુપ્રભાત સૌરાષ્ટ્ર દૈનિકના માલિક વિષ્ણુભાઈ યાદવ, સરતાનપરના સરપંચ હરેશભાઈ વેગડ, ઉપસરપંચ જીતુભાઈ બારૈયા, ગણેશભાઈ યાદવ, હસુભાઈ ભીલ, જશુભાઈ બામણિયા, ગીગાભાઈ મકવાણા, રમેશભાઈ ડાભી, રામજીભાઈ જાદવ, અશોકભાઈ મેર, લાલજીભાઈ ડી મેર, લાલજીભાઈ એમ મેર, જોધુભાઈ બારૈયા, અર્જુનભાઈ બારૈયા સહિતના બહોળી સંખ્યામાં આગેવાનો અને ગામ લોકો હાજર હતા. આ કાર્યક્રમનું સંચાલન પ્રવીણભાઈ ચુડાસમા દ્વારા કરવામાં આવ્યું હતું.
होगा। तो मैं सभी के यहाँ उपस्थित सभी को धन्यवाद करता हूँ, सब लोग उपस्थित हुए आप। अब मैं एक सभी के सामने नारा बोलूंगा, एक पेड़ आपको बोलना है माँ के नाम। जोर से बोलूंगा मैं, एक पेड़ आपको बोलना है माँ के नाम।
મોટા અવાજે બધા બોલજો કે નરેન્દ્રભાઈ સુધી અવાજ પહોંચાડવાનો સરતાનપરનો.
एक पेड़, एक पेड़।
મોડી લગન પોગી જવા.
બંધ કરો, બંધ કરો.
ના નહીં, વિડીયો કરો.
बहुत बहुत धन्यवाद।
કરી. આજે તમે અહીં જે કામ કરી રહ્યા છો ને, ખાળિયા ખોદવાનું કામ, એ સરકાર કઈ એમ નામ કરાવતી નથી. એમનો હેતુ છે. શું હેતુ છે કોઈને ખ્યાલ છે? કોઈ કહેશે મને? ખાલી ખોદીને આ ખાડા કરી બરોબર મૂકીને જવાથી આપણને કઈ ફાયદો થાય છે? સરકારને કઈ ફાયદો થાય છે? કોઈ કહેશે મને શા માટે આ કામ દર વર્ષે લઈ આવવામાં આવે છે? હા, વાહ. પાણી છે એને ભૂગર્ભ જળ તરીકે નીચે ઉતારવું ખૂબ જરૂરી છે. અને આ કામ જ્યારથી શરૂ થયું છે, પાળા બાંધવામાં આવ્યા છે, કામ જ્યારથી શરૂ કરવામાં આવ્યું છે ત્યારથી ગામની અંદર આપણે જેટલા દાર કરીએ ને ત્યાં થોડુંક મીઠું પાણી નીકળવા માંડ્યું છે. નીકળે છે ને બધાને? લગભગ ઘરે હવે ચાર પાંચ ઘર મૂકીને એક દાર કરે છે, ચાર પાંચ ઘર મૂકીને એક દાર ચાલુ છે. અને એમાં પહેલા પીવાલાયક પાણી નહોતું, એની જગ્યાએ હવે એ દારની અંદર થોડું થોડું પીવાલાયક પાણી છે એ નીકળવા માંડ્યું છે. એ તમે આ સૌએ જે મહેનત કરી છે ને, પાણીનું રિચાર્જિંગ કરવાનું જે કામ કર્યું છે ને, એના થકી એ સારું કામ થઈ રહ્યું છે. તો હજી આ વૃક્ષો આપણે વાવશું તો વૃક્ષો છે એ આ પાણીને પોતાની પાસે જકડી રાખશે, દૂરથી સારું પાણી ખેંચી લાવશે, બરોબર. તો આવા સરસ મજાના કાર્યક્રમની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત સંદીપભાઈ ચૌધરી છે, એમને હું વિનંતી કરું કે આપ સાહેબ.
નહીં હોય તો ચાલશે, પણ શુદ્ધ પાણી અને શુદ્ધ હવા અને શુદ્ધ જમવાનું નહીં મળે તો કોઈ જીવન નથી. અત્યારે એટલું બધું ફોરેનથી પોલ્યુશન આવી રહ્યું છે, બધી દવાના રૂપમાં, યુરિયાના રૂપમાં, અને આપણે પાછી વસ્તુઓ અહીંથી મોકલીએ છીએ તો એ લોકો રિજેક્ટ કરે છે કે આમાં તો તમારું કેન્સર છે. તો ચારસો આઈટમ વિશ્વમાં આપણી ખેત પેદાશની એને રિજેક્ટ કરવામાં આવી છે. તો વૃક્ષો હશે તો વરસાદ બી જળવાશે, પાણીની તંગી નહીં પડે. મેં તો એવા દ્રશ્યો જોયા છે કે જે બબે ત્રણ ત્રણ કિલોમીટરથી બહેનો પાણી લાવતા હતા, એનું મસ્તક બી તૂટી જતું હતું. તો એવી પરિસ્થિતિ પાછી આપણે ઉત્પન્ન ન કરી અને આપણે વૃક્ષોને વાવીએ, વરસાદને જાળવીએ, સંસ્કૃતિને જાળવીએ તો બધાયનો એમાં ફાયદો રહેલો છે. બાકી જીવન નથી. જો પર્યાવરણ ચેન્જ થઈ રહ્યું છે. એટલા તોફાનો પહેલાં નહોતા, અત્યારે તમે વિનાશકારી તોફાનો જોઈ રહ્યા છીએ, મોટા મોટા શહેરો હળગી રહ્યા છે. તો આપણે એવું ન માનવું કે મારા એક વૃક્ષથી શું થશે. આપણે ટીપે ટીપે સરોવર ભરાય એમ બધાની સહકારથી આ વસ્તુ થશે. તો અમે સંદીપભાઈ ચૌધરી માનનીય પ્રધાનમંત્રી શ્રીનું સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે, ત્યારે આપણે બધા સહકાર આપીએ અને વિશ્વમાં ત્રણ હજાર કરોડ વૃક્ષો વાવી અને આપણે એને મંગલમય કાર્યને વધાવીએ એવી શુભકામના સાથે વંદે માતરમ.
ધરતીનું ધોવાણ છે એ અટકાવે છે. આ વૃક્ષો છે એ આપણને છાંયો આપે છે. આ વૃક્ષો છે એ આપણને ઓક્સિજન આપે છે અને વૃક્ષો આ સમગ્ર સમતુલા જાળવવાનું કામ કરે છે. ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત ડોક્ટર સી કે ઉનડકટ સાહેબ છે, એમને હું વિનંતી કરું કે આજના પ્રસંગને અનુરૂપ આપણને માર્ગદર્શન આપશે. શ્રી ડોક્ટર સી કે ઉનડકટ.
અને જય સિયારામ.
જય શ્રી રામ.
ખાસ કરીને તો આપણે બહેનોને તો ખબર હોય આપણે લાકડા હાટું કેટલા દોડીએ છીએ, પણ ખરેખર જે લાકડા કાપવા લાયક છે એ કાપો એ જ બરાબર છે. બાવળિયાળી બધું અત્યારે નુકસાનકારક છે, એ કાપો એ બરાબર છે, પણ જે આપણા ખેતરમાં સારો સેવો થાય એવા ઝાડવા હોય એવા કોઈને કાપવા નહીં. જાતી કરીને તમારા લોકોને ખબર હોય આપણે કામ કરતા હોય ત્યારે સારો સીઓ હોય તો લીમડો છે, વડલો છે, એવો કોઈ ઝાડ હોય એ નીચે આપણે બેસી શકીએ તો બે ઘડી બે ઘડી પોરો ખાવો તો આપણે ખાઈ શકીએ. બાવળિયા જેટલા કાઢો એટલા ફાયદો છે, પણ ખરેખર આ વડલા છે, લીમડા છે, સોંપવા છો દર વર્ષે જેટલા જેટલા નવા નવા સોંપો, જેટલા ઝાડવા હશે ને એટલો સાયો રહે. સાયો રહેશો એમાં તમે લીમડાના સાયા નીચે રહો, તમારે કોઈ પણ રોગ હશે તો રોગ પણ જતો રહેશે, ડૉક્ટર પાસે જવું પડશે નહીં. એટલે અમારું કહેવાનું એટલું એક જ છે કે ખરેખર જો આવા લીમડા છે, વડલા છે, એવા ઝાડવા હોય તો મોટા કઈ રીતે થાય અને કઈ રીતે આપણે મોટા કરવા એ આપણે ધ્યાનમાં રાખીને પાણી બાણી એકાદું બે ડોલ પાવ તો એ ફાયદાકારક તમારે લોકોને છે. નકર કે ઉગ્યો છે તો ઉગવાઈ ગયો, પણ એ ઉગે ક્યાં સુધી? પાણી હોય ત્યાં સુધી. પાણી પતી ગયું પછી કોઈ પણ ઝાડવું હોય એ બળી જાય છે. એટલે.